અંજાર દબડા વિસ્તારમાં દાદાના અખાડા ગ્રાઉન્ડમાં શ્રી રાજા કાપડી દાદાના ધાર્મિક મેળા મહોત્સવ નિમિત્તે સ્ટોલની જાહેર હરાજી કરવામાં આવી. અંજાર નગરપાલિકાના સર્વાંગી સહયોગથી શ્રી દબડા સત્સંગ મંડળ દબડા અંજાર દ્વારા શ્રાવણ વદ અમાસ બે ત્રેવીસ આઠ બે હજાર પચીસના શનિવારે દબડા મધ્યે પૂજ્ય શ્રી રાજા કાપડી દાદાના મેળાનું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ખાણીપીણી કે અન્ય કોઈ સ્ટોલ કરવા ઈચ્છતા વિવિધ ધંધા વેપાર કરતા સંબંધિતોને મેળાના સ્થળે કારોબારી સમિતિ સમક્ષ જાહેર ચડાખડીથી ભાડેથી સ્ટોલ માટે જમીન આપવામાં આવી હતી. કારોબારી સમિતિના ચેરમેન પાર્થ કે સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશ ગિરી એમ ગોસ્વામી, સદસ્ય અમરીશભાઈ કંદોઈ, કેશવજીભાઈ સોરઠિયા, કુંદનબેન જોટવા, સુરેશભાઈ ટાંક, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, મામદ હુસેન ગુલામશાહ સૈયદ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજી પાલુ સિંધવના માર્ગદર્શન હેઠળ પ્રકાશ રોશિયા, કિશનભાઈ પ્રજાપતિ, રશ્મિનભાઈ બિંડે, જીતુભાઈ જોશી, ગુંજનભાઈ પંડ્યા, વિપુલભાઈ ઓઝા, મયુરભાઈ હેરમા, વિનોદભાઈ સામરિયા, સંજયભાઈ પ્રજાપતિ, રામજીભાઈ ગોહિલ, હરદેવભાઈ જાગરિયા વગેરે વ્યવસ્થા સંભાળી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.